એ ભાઈ, આ વર રાખો કે યાર, આ ગાયો આખો જટો સરી ગઈ યાર.
તમુ હવે ચો શેઠો હે યાર.
ના ના યાર, અમારું તો જવાનું પછી ખેતી કરો યાર, પેલી બાજુ રાખો તમે.
સારું કરું.
એ ડોહા, એ ડોહા, વર રાખો કે યાર, બકરામાં હાલ બે કહી ગયા મને.
શાની વાર રાખું?
બકરા નહીં કે
અરે હું બકરાની વાર રાખું?
તમે જોર રાખો કે મારું વર રાખવાની તાણ?
ઓ તારી કોણ મારે તો મને લાગે તને યાદ નહીં હોતું હે ને?
બધું યાદ છે, મારા ખેતરમાં આવે ને બકરા ને બકરા બધું દોડાયો પાછો.
ઓ તારી બકરા ને બકરા બધું દોડાય તું એમ? તું હજુ મને ઓળખે છે? હે ઓળખે છે મને તો?
કેવું છે ત્યાં ડોહા ધોવાના કે હમણાં વધુ તો આવ્યો હમણાં.
શું છે? હે બોલ છે? ઓ બધા, ઓ બધા. અલ્યા તું તને ખબર નથી, આ કપા વેણાવાનું ચાલુ છે હમણાં. વધારે કરીને તો આખા બકરામાં ખોજી ગાલે પડે, વેણાઈ જાય પડું. હટ શું જાય છે કે કહેવા?
એ
એટલે ઓર રાખો કોઈ, આ આખો શેઠો ગાયો ખાઈ ગઈ, ખબર નહીં પડતી?
ભલે કઈ દેવાને ગાયને કહી દીધું.
હા,
ગાયને નહીં દેવાનું કહી દીધું તમને.
લ્યા તમારે તો ખરેખર દાદાગીરી વધી ગઈ હવે તો.
દાદાગીરી નહીં, નેકળો પછી નેકળો ને મારા દેવી પડશે તમને.
પણ આ શેઠો અમારે સાર લેવાનો છે અને થોડી આ પેલી બાજુ અંદર સારો ને તમે તાર પર તમે તાર આમો આ રૂમ બધું વેણાઈ રહે એટલે લાવજો ને, ચો ના પાડી તમને.
હમુર દે નહીં સારી હવે તો, હમુર દે નહીં સારવી. નેકળો છે ચલો ઓય સારવી હવે તો.
હટ હટ એ ડોહા, એ ડોહા, એ આ કરે વણા બકરો નો રાખો, કપા ખાઈ જાય, હજુ વેણવાનો બાકી છે.
કાકા
આ પેલું બચ્ચું મોંથી કાઢ્યું.
નથી રાખવી છે, નથી રાખવી.
હા,
જા
એટલે આ ડોહા પણ હવે હાવ દાદાગીરી તો ના હોય હજુ.
દાદાગીરી લુખી દાદાગીરી નથી રાખવી જા. અને વધારે દાદા કરીને તો આ બધા બકરા છે ને લીલા કાપામાં મોય વાળે પડે પેલાઈ નાખો તારો ઉપર કાપા. હટ જાય, નથી વાળો.
વધારે ના હારું હો, ગરમી વધારે ના હારી તમને કહું હું. એક તો બકરા સારવા છે ઉપરથી દાદાગીરી કરો પાછા.
તું મને ઓળખે છે?
હા, ઓળખું તો હારી રીતે ડાબડી જેવું મોટું છે, બદામ જેવું મોટું કરીને બોલો છો.
ઓળખે છે તું મને? તો મારે ઓકાત ઉપર ના જા, ભલે મારું મોટું ગમે એવું છું પણ મારે કાળજું તો મારે વાઘનું છે, બરાબર? તને યાદ હોય ને તો હું તને યાદ કરાવું. અમે પણ મારે તો ખબર છે આ ના ખેતરમાં પેલા ખૂણા પર તને ગૂંથણું વાળી નાખ્યો તો ખબર છે?
ખબર પડે આ કપામ તો ના ભેળાવાના હોય.
કાપા હમણાં આ બધા મને એક ડોકો હાથો નહીં રહે હમણાં. બધા બકરા હોય તું જોઈ રહ્યો છે ને બધા બકરા મેં વાળ્યો હમણાં.
એ વખત
હોય રાખ.
ઉંમર લાયક હતા એટલે હું અડ્યો નતો એ વખતે, પછી પડ્યા છો ઊંધા.
આજે આજે હાલે.
એ તો ડોહો જોઈને નહીં અડતો. કોક મને ગામમાં બોલે કે ડોહા ડોહાન લેવું કરવા માર્યા.
અરે અરે શું છે તારે હવે? હવે તારે તારે કરવું છે શું કે?
કશું નહીં, બકરા મોય આપવા ના દઉં, બીજું કોઈ નહીં, નકર પડ્યા છો ઊંધા પછી હોય તો ચોખ્ખી વાત હે.
હા વાત એ શું છે? શું છે? મારો તો તને ખબર નથી પણ જા.
લે કાકા,
અલ્યા શું છે? તમે ઓફિસે ઓમ
પેલા આપણા કપામાં બકરા જતા ને તે મેં ડોહાન ના પાડે ને ડોહા બે લાકડીઓ પગ ઉપર મારી.
ના હોય. અલે વધારે તો નહીં વાજ્યું ને?
ના, આ હાડકા ઉપર વાજી થોડી.
એ ડોહો કણા ક્ષેત્રમાં છે?
એ પેલા બલ્લુ કાળિયાન મોય
લ્યા આ બલ્લુ છે ચોથી ચોથી આ કાળિયો ભેદવાળા છે આવન.
તે
લે હું જતા આવું.
આપણા ખેતરમાં બકરું જોયું ને તે હું ના પાડવા ગયો, મને બે લાકડીઓ મારી અને ગાય વાળા છે, ગાય વાળો ટાણીનો ભરેલો છે.
એટલે તું તો યાર મારું નામ લજ્યું વેટાળવી થી કોક તો દેવું તું.
એટલે કાકા મારા જોડે પાતળું ધોકો જતો ને ડોહાન હું ઊંધો નાખો તીએ નહીં એ
એટલે કોક પથરા પથરા હાથમાં આવી કે હાર તું બેસ, હું હાલ આવું છું એ થઈને.
ગમે તે કરો, એનો દોરડો ગમે તે રીતે કરો.
તું ચિંતા ના કર, જો આ ઢાઢા પાણીએ ખો ના કાઢું તો તાર મારું નામ તારો કાકો નહીં. હાલ જ જવું એ.
એ આ ગાયો તારી છે?
મારી.
તો જો હું તને એક ચેતવણી આલું છું. આમ તો હું કહીએ તોય ચેતવણી કોઈને હાલતો નથી, બરાબર? તને હું ચેતવણી હાલવા આવ્યો છું કે હું બકરા સારું છું હારા ક્ષેત્રમાં, બરાબર? એક બકરું મારું ગાય તારું ઉલાડ્યું તો પથારી ભરી જાય તારે. એક બકરું મારું ગાય મારવી ના જોવે, ચોખ્ખી વાત છે. જો તને કહું ચેતવણી આલી
હવે કાકા એ તો જાનવર છે, હવે હું છો એના ચેડે ચેડે ફરતો હેડું. મારે બધી ગાયની વાર ના રાખવાની હોય.
તો તું વાયરો ખાવા આવ્યો હોય ખુલ્લામાં,
તે મારે તમારા બકરાનું નહીં જોવાનું, મારે તો ખાલી મારી ગાયનું જ જોવાનું. વાત કરો એ તો ઉસેડી મેલે તાણી.
તો પાછું હું તારી ગાયને માર્યો તો
તો તમે પડ્યા છો હેઠા,
હું પડ્યો છું?
તમે જ કે તાણ.
મને ઓળખે છે પહેલા?
મારે કશું ઓળખવા નહીં તમને.
માં
હેડો અહીંથી, મગજ ખરાબ કર્યા વગર હતા.
કેમ? અલ્યા વાંધો કોઈ મારું બધું અસર જ નહીં થાય. આ એ માર ખાઈને મરી જાય એવા છે હો, ખરેખર શીખા મરસા જેવા છે. કશો વાંધો નહીં, જોઈ જાય તમને.
અડો હા,
હા
આ બકરો તમારા છે?
હવે જો જો,
વાપરો, મારે કોમ છે થોડું.
હે શું કામ છે?
કીધું આ પેલા ગાય વાળાને ઓળખો છો?
ના ના નથી ઓળખતા એને.
ભલા આદમી, હમણાં 15 દાડા એકલા બકરા લઈને આવ્યા હોત તો તમારે 15 દાડા સારે એવું નહોતું.
આ તો શું છે
હું આ ખેતર વાળો છું તાણી,
તમારું? સારું, વાહ, હા હા, બોલો બોલો.
એટલે હું તો તમારા હારા માટે આવ્યો છું.
એટલે શું કરવું કહો?
કીધું હમણાં 15 દાડા તમે એકલા આવીને સારો આ ક્ષેત્રમાં, પેલા ગાય વાળા ના પહેવા દો.
ના પણ મેં કીધું ગાયા વાળાને ખેતર વાળે કીધું હોય છે, તમે નથી કીધું?
એટલે ભાઈ હું કહેવા ગયો તો પણ મને તો લાકડી ઉગમી હતી, હું આવતો રહ્યો તો.
લાકડી તમને ઉગમી હતી
ઓવે માથા ભારે છે
માથા ભારે?
તાણી,
અલ્યા માથા ભારે તો આટલામાં મારું નામ છે, જ્યારે જશે માથા ભારે વાતો હશે.
આ તો માથા ભારે. હું શું કહું છું, જો તમારા મહેમત હોય ને તો તમે હમણાં સારી કહો તો 15 દાડા એને કાઢો તો.
હા હા, હાલે હાલ તરત જઈને કાઢું મને.
વાપરો વાપરો, મારી વાત વાપરો.
હા
જો તમે હાલ હોય ઉભા રહો, હું એને એક દોનનો પ્રેમથી સમજાવતા હું.
હવે
જો સમજે તો ઠીક, નકર પછી તમે જાજો.
અરે તમે તારે એકદમ સમજાવી ના સમજે ને તો પછી આ છે તમારે, બરાબર?
હા તો હું જઉં તાણ.
જો જાઓ તારા જાઓ.
એ ગાય વાળા ભાઈ વાત કહું, હમણાં આવો.
હું
આ હું શું કહેતો હતો કે હમણાં એકલા એકલા ના સારો,
જમ
આપલા બકરા વાળા શું કે પહેવા દીધું છે?
મેં ચો પહેવા દીધા યાર, શેતર વાળે ગાલ્યા યાર.
આ ખેતર તો મારું છે તાણ.
તમારું હોય તો પછી તમે કાઢો યાર, મારે ના કઢાય.
એટલે યાર મારું તો નહીં માનતો, હું કહેવા જો ને મને એક લાકડી સોરી બૈડા મેં નહીં તાણી.
તમન તો હું કરું તાણ?
તમાર તાકાત હોય તેને ગાઢો તમે 10 દાડા સારો હોય.
માર તો તાકાત છે, ડોહાન મોહાલ તરત કાઢું.
તમે તાર ગાઢો, મારું જ નહીં મોને એમને કઈ.
હવે ના હું મોને યાર.
એ ભત્રીજા વાત કહું, ઉભો થા. લે હેડ, હવે જોવું હોય તો મારું કી હળગતામાં કેરોસીન રેડીને આવ્યો હું.
ના હોય.
તાણે લે હેડ, જલ્દી હેડ.
લે હડો હડો.
હવે પાણી પીવું એટલી કરી વાટ જોઉં અને પછી ના આવે ને તો બે લાકડે મેલું કભા મોય, પછી તો વાસી નાઈ જાય ગાયન બાય બધું લઈ.
એ ડોહા, તમારા બકરા બાર કાઢો હેડો.
મારું પાણી કેમ ઢોળાયું કે?
એ ઢોળાય ના ઢોળાય, તમારા બકરા બાર કાઢો પેલા.
તું પેલા તારી ગાયો બહાર ગાય.
મારી ગાયો નહીં નીકળી, તમારા બકરા નીકળશે બાર.
એવું એમ?
હા,
મારા બકરું છે ને, મારા બકરાના બધા અલગ અલગ પગ હોત ને તો એક પગ બહાર ના કાઢો તું. વાપરી લે. તું પેલા તારી ગાયો બહાર કાઢ, હેડ ઉપર
મા ગાયો નહીં નીકળી ડોહાબા, તમે પ્રેમથી કહું, તમારા બકરા બાર કાઢો નહીં ભાઈ, મારું મગજ હટ્યું ને તો
કાઢી નાખી જાય છે તારું મગજ હતો તો.
હવે ડોહા મગજ ના હટાવ ને, બકરા જેમ ઉપાડી લઈ જાય હોય છે હમણાં તો. એક તો પેલા ફરી ફૂદી જવાન પાવર કેટલો કરો
એવું છે એમ? મારું બકરું એકે નહીં જાય બહાર, જાય. તારે જે કરવું એ કરી લે.
ડોહાબા.
એટલે આ ને લગાવો તું. હે હે
લડ્યા લડ્યા કાકા લડ્યા.
અલ્યા એ, અલ્યા એ ચેક ને મહી નાખશે. હું જ કહેજો મારા આવડશે.
લે કાકા.
હા,
ક્યાંથી આયો કાળ મોઢો?
હું થયું? અલ્યા એ, અલ્યા એ મારા ઓળશે, આ તો હાવ નકમ આવશે. ચમ લડ્યા મને કહેજો ખાલી.
અલ્યા પેલા શેતર વાળે મને બકરા સારવાનું કીધું છે, તાજો આડો આવે છે.
અલા ડોહા, તમને નહીં કીધું, શેતરવાળા મને ગાય ચારવાનું કીધું હે.
અલ્યા ચિયો છે, અલ્યા ચિયો ખેતર વાળો?
અલા પેલો કાકો યાર.
અલ્યા એ ખેતર વાળો હું છું. ચિયો કાકો કે તાર હું જ છું તાણે.
તમે અલ્યા પેલા પાઘડી વાળો તો થઈ ગયા, તમે વચાય છો.
અલ્યા એ ભાગડી વાળો બાજુ મીનું ખેતર છે તો એકણ ભાગ રાખે છે. ઓય ચોથીનું ખેતર હશે તાણે.
હે હવે યા આ મેં આના છોકરાને માર્યો હતો ને કે આને આના બાપને કીધું લાગે છે, તેમાં વાંકણા લોસા માર્યા છે બધા.
અલ્યા એ રહ્યો ને કોઈ ઓછો નહીં. એક વખત મને લડાયા હતા ને બે બે આજુબાજુના ખેતર વાળાને, તે અમે આજે બોલતા નહીં.
ના પણ
ચો બોલો છો તાન?
ના મેલો પણ એને હું
અલ્યા લડવાના ફોફા છે. હોભળો મારી વાત, તમે હાલ દવાખાને જવાન કરો. લાકડી મેલજો બે જણા. બે લાવ હું ઉભા કરો તો બે જણા હંપે થઈને દવાખાને જવાન કરો.
અરે ભાજી નાખું.
અને આ હોભળો મારી વાત, આવી રીતે રોજ ગાયો ને બકરો સારો ને ભેગા થઈને રહો. આવી રીતે લડવા ના હોય, તમને થોડી સમજણ હોવી જોઈએ. એટલે કેટલો હંપ હોવો જોઈએ. કોકની વાતમાં આવી જાય તમે. લે હેડો બે જણા સુખ શાંતિ હેડજો. હેડો મૂઠ લઈ જજો દવાખાને.
લે કાકા, ઓયનો તો માથા ફોડાયો તો સારું હતું.
હા ઓય લ્યા, મારા અળિયા રહી ગયા.
દવાખાનો લઈને હેડ્યો કાળિયો પાછો. લે મરવા દેવાના હતા.
મારા ભત્રીજા ઉપર હાથ ઉપાડ્યો તો એની. લે હેડ હવે.
હા, મારું SB HINDUSTANI. હા.